અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પર હુમલાની ઘટના બાદ અલાબામાના બર્મિંગહામમાં એક નાઇટ ક્લબમાં ગોળીબાર થયો છે, જેમાં ઓછામાં ઓછા સાત લોકોના મોત થયા હોવાના અહેવાલ છે. બર્મિંગહામ પોલીસના જણાવ્યા અનુસાર આ ઘટનામાં નવ લોકો ઘાયલ પણ થયા છે. તમામ ઘાયલોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જેમાંથી ઘણા લોકોની હાલત ગંભીર છે. બર્મિંગહામ પોલીસના જણાવ્યા અનુસાર પોલીસ અધિકારીઓને ફાયરિંગની માહિતી મળતા જ રાત્રે અગિયાર વાગીને આઠ મિનિટે સત્તરમી સ્ટ્રીટ નોર્થના ત્રણ હજાર ચારસો બ્લોકમાં પહોંચ્યા હતા. બર્મિંગહામ ફાયર એન્ડ રેસ્ક્યુ ઘટનાના થોડા સમય બાદ ઘટના સ્થળે પહોંચ્યા અને નાઇટ ક્લબ પાસે ફૂટપાથ પર પડેલા એક પુરુષને મૃત જાહેર કર્યો. બીએફઆરએસે અંદરથી મળી આવેલી બે મહિલાઓને મૃત જાહેર કરી. ઘણા ઘાયલોને બીએફઆરએસના કર્મચારીઓ અથવા ખાનગી વાહનો દ્વારા યુએબી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. આ દરમિયાન યુએબી હોસ્પિટલના ડોક્ટરોએ એક વ્યક્તિને મૃત જાહેર કર્યો હતો. હાલ પોલીસે જાણવાનો પ્રયાસ કરી રહી છે કે શા માટે ગોળીઓ ચલાવવામાં આવી રહી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.